નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યોનિક સનરાઈઝના સહયોગથી બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા સ્ટેટ લેવલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2025નું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિજેતા ખેલાડીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા. બરોડા બેડમિન્ટન એસોસિએશનના પ્રમુખ ગિરીશ પટેલ, બરોડા બેડમિન્ટન એસોસિએશનના માનદ મંત્રી રાકેશ રસાણીયાએ આ મામલે જણાવ્યું કે 19 જુલાઈથી સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોનિક સનરાઈઝના સહયોગથી બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા સ્ટેટ લેવલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 850 જેટલા મેન્સ એન્ડ વિમેન્સ બેડમિન્ટન ખેલાડીઓએ ભાગ લીધો, જેમાં અંડર 11, 13 અને 19 કેટેગરી હતી. આ 18 કેટેગરીમાંથી સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ કેટેગરીમાં વિજેતા થનાર મેન્સ એન્ડ વિમેન્સને પ્રાઇઝ એનાયત કરવામાં આવ્યા. અંડર 11ના બેડમિન્ટનના મેન્સ અને વિમેન્સ ખેલાડીઓને પોતાના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ ટ્રોફી એનાયત કરાઈ. ટ્રોફી એનાયત કરતી વખતે તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આ કાર્યક્રમ વખતે Vadodara ના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, ઓએનજીસીના બેસિન સપોર્ટ મેનેજર અસીમ કુમાર સરકાર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને ખેલાડીઓનું પ્રોત્સાહન વધાર્યું હતું.
ये योनेक्स और Gujarat सरकार का साथ ये जो टूर्नामेंट आए हैं, मैं सौभाग्यशाली, रिलायंस भी है, सब है, बाकी है, एमजी मोटर्स भी है। तो मेरा नाम असीम कुमार सरकार है, मैं ओएनजीसी को रिप्रेजेंट कर रहा हूँ, बेसिन सपोर्ट मैनेजर सीजीएम। तो ये इवेंट में I am very मैंने आए, मुझे बहुत सौभाग्य गर्व हो रहा है जो आज इधर में आए हैं, साथ में शामिल हो पाए। इतना लोग, इतना पार्टिसिपेंट्स आए हैं। इस टाइप का Vadodara संस्कार नगरी है, इस नगरी में जो इस टाइप का गेम आया है, बच्चे लोग इतना उत्साही है, उसमें हम कम से कम उतना टाइम ना मिला, देख के इतना खुश हुई है। तो ये जो है प्रोग्राम आप लोग करते रहिएगा। मैं बहुत बहुत जो बैडमिंटन एसोसिएशन Vadodara और इसको मैं बहुत शुभकामना दे रहा हूँ। इस टाइप का गेम में सबको प्रोत्साहित करे बच्चे को, बहुत अच्छा है। धन्यवाद।
આજ રોજ યોનેક્સ સનરાઈઝ Gujarat સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપના under 11, under 13, under 19 men's and women's કેટેગરીના ફાઇનલ મેચો રમાઈ હતી અને તેમાં શ્રી અસીમ કુમાર સરકાર, બેઝિન સપોર્ટર મેનેજર, ઓએનજીસી હાજર રહ્યા હતા. ત્યારબાદ શ્રી એસ.વી. વર્મા સાહેબ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, એગ્રીબિઝનેસ, એચઆર અને આઈઆર, જીએસએફસી, શ્રીમતી જયાબેન ઠક્કર, મ્યુનિસિપલ કાઉન્સિલર રશ્મિકાબેન ગનાશેખર, GS, director quality, MG motor, JSW MG મોટરમાંથી હાજર રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં આજે ખેલાડીઓ જે વિજેતા થયા છે એમને રોકડ પુરસ્કાર, ટ્રોફીઝ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા.